કોઈ પણ દેશની ઓળખ એટલે શું? શું ખાલી નકશા પર દોરેલી લાઈનો? ના, બિલકુલ નહીં. એની સાચી ઓળખ તો એના પ્રતીકોમાં, એના લોકોમાં અને એની સંસ્કૃતિમાં છુપાયેલી હોય છે. તો ચાલો, આજે આપણે દસ ફેક્ટ્સ દ્વારા ભારતની આ જ ઓળખને જાણવાની એક મસ્ત મજાની સફર કરીએ. તો તૈયાર છો ને? જુઓ, આ દસ ફેક્ટ્સ આપણને ક્યાંથી ક્યાં લઈ જશે. ભારતના આત્મા જેવા પ્રતીકોથી શરૂ કરીને એના ધબકતા શહેરો અને છેક દુનિયાના મંચ પર એની જે છાપ છે ત્યાં સુધી. ચાલો ત્યારે શરૂ કરીએ. દરેક દેશની, ખબર છે, એક કહાણી હોય છે અને એની શરૂઆત ક્યાંથી થાય? એના પ્રતીકોથી. આ ખાલી ચિત્રો કે સિમ્બોલ્સ નથી હોતા. અરે, આ તો દેશનું ગૌરવ, એના મૂલ્યો અને એના આત્માની આખી કહાણી કે છે. તો ચાલો, ભારતના આત્માને બતાવતા આ પ્રતીકોને જરા નજીકથી જોઈએ. ચાલો, શરૂઆત કરીએ હોકીથી. હા, આપણને ખબર છે કે ચારે બાજુ ક્રિકેટનો જ ક્રેઝ છે, પણ સાચું પૂછો તો ભારતની રાષ્ટ્રીય રમતનું ગૌરવ તો હોકીને મળેલું છે. અને આ ખાલી એક રમત નથી, આ તો ભારતના એક ગોલ્ડન ઓલિમ્પિક યુગની યાદ અપાવે છે અને આપણા એ સામૂહિક જુસ્સાનું જીવતું જાગતું પ્રતીક છે. હવે વારો છે આપણા રાષ્ટ્રીય પ્રાણી વાઘનો. એની એ શાહી તાકાત અને એ ગ્રેસ એ ખાલી આપણી ભારતીય ઓળખના ગુણો નથી બતાવતા, પણ એ એ વાતનું પણ પ્રતીક છે કે આપણે આપણા વન્યજીવનને બચાવવા માટે કેટલા કટિબદ્ધ છીએ.
અને હવે રાષ્ટ્રીય પક્ષી મોર. એના એ અદ્ભુત રંગો અને એનો એ મનમોહક ડાન્સ એ ખાલી સુંદરતાની નિશાની નથી, પણ એ તો આપણી કળા, આપણી પૌરાણિક કથાઓ અને આપણી સંસ્કૃતિમાં એકદમ ઊંડે સુધી વણાયેલું છે.
અને છેલ્લે આ લિસ્ટમાં છે આપણું રાષ્ટ્રીય ફૂલ, કમળ. જરા વિચારો, કાદવમાં ઉગીને પણ પોતાની પવિત્રતા જાળવી રાખે છે. બસ આ જ વાત એને આપણી ફિલોસોફીમાં જ્ઞાન, શુદ્ધતા અને આધ્યાત્મિક વિકાસનું એકદમ પાવરફુલ સિમ્બોલ બનાવે છે.
તો જુઓ, હોકીનો જુસ્સો, વાઘની તાકાત, મોરની સુંદરતા અને કમળની પવિત્રતા, આ ચારેય ભેદા મળીને આપણી ભારતીય ઓળખનો એક એવો મજબૂત પાયો બનાવે છે જે આપણા દેશના ગૌરવ અને વિવિધતાને એકસાથે રજૂ કરે છે.
સારું, તો આ પ્રતીકો તો દેશનો આત્મા છે, પણ સવાલ એ છે કે આ આત્મા ધબકે છે ક્યાં? જવાબ છે ભારતના વિશાળ, ધમધમતા મહાનગરોમાં. ચાલો, હવે દેશના આ ધબકતા હાર્ટ પર એક નજર નાખીએ. આ ચાર મુખ્ય મહાનગરો: મુંબઈ, જે સપનાઓનું શહેર છે અને દેશની ફાઇનાન્શિયલ કેપિટલ; દિલ્હી, જ્યાં સત્તા અને ઇતિહાસ એક સાથે શ્વાસ લે છે; કોલકાતા, જે કળા અને સંસ્કૃતિનો વારસો સાચવીને બેઠું છે; અને ચેન્નઈ, જે દક્ષિણ ભારતનું ગેટવે છે. સાચું કહીએ નો, આ ખાલી શહેરો નથી, આ તો ભારતના ગ્રોથના એન્જિન છે અને કરોડો લોકોના સપનાઓનું સેન્ટર પોઈન્ટ. પણ વિચારવા જેવી વાત એ છે કે આ કરોડો લોકોને, આ મોટા મોટા શહેરોને અને આખા દેશને એકબીજા સાથે અને દુનિયા સાથે જોડે છે શું?
એક જ જવાબ છે, ટેકનોલોજી. તો ચાલો, આજના ડિજિટલ જમાનાના મગજને સમજીએ. આપણે જે પણ કમ્પ્યુટર કે સ્માર્ટફોન વાપરીએ છીએ, એનું દિલ છે સીપીયુ, એટલે કે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. આ એક નાનકડી ચિપ છે જેને કમ્પ્યુટરનું મગજ પણ કહેવાય છે. અને ભારતે આ જ મગજની તાકાતનો ઉપયોગ કરીને IT અને ડિજિટલ ફિલ્ડમાં જે ધમાકો કર્યો છે ને, એ તો આખી દુનિયા જાણે છે.
આ ટેકનોલોજીએ જ્ઞાન મેળવવું કેટલું સહેલું કરી દીધું છે, નહીં? હવે કોઈ પણ માહિતી જોઈતી હોય તો બસ એક સર્ચ એન્જિન પર ટાઈપ કરવાનું અને એક સેકન્ડમાં આખી દુનિયાની માહિતી આપણી સામે. એમ કહી શકાય કે આ તો દુનિયાભરના જ્ઞાન માટેનો એક ઓપન ડોર છે, જ્યાં કોઈ પણ આવી શકે છે.
ઓકે, તો ટેકનોલોજી આપણને બધાને કનેક્ટ કરે છે, પણ આપણી ભાવનાઓને, આપણા દિલોને શું જોડે છે? એ છે આપણી સંસ્કૃતિ અને આપણી રમતો. તો ચાલો, હવે જીવનના આ જ સેલિબ્રેશન સાથે જોડાયેલા કેટલાક રસપ્રદ નંબર્સ પર એક નજર કરીએ.
પહેલો નંબર છે એકવીસ, એટલે કે એકવીસ જૂન, ઇન્ટરનેશનલ યોગા ડે. અને આ ખાલી એક તારીખ નથી, આ તો શારીરિક અને માનસિક શાંતિ માટે ભારત તરફથી આખી દુનિયાને મળેલી એક અનમોલ ભેટ છે.
બીજો નંબર છે છ. હવે જે રમતને ભારતનું ધર્મ કહેવાય છે, ક્રિકેટ, એની એક ઓવરમાં હોય છે છ બોલ. અને બસ આ છ બોલ પર જ આખી મેચનો રોમાંચ, એનો તણાવ અને હાર જીતનો ફેસલો ટકેલો હોય છે.
અને ત્રીજો નંબર છે ચાર. દર ચાર વર્ષે ઓલિમ્પિક્સ આવે છે, જે આખી દુનિયાના બેસ્ટમાં બેસ્ટ ખેલાડીઓને એક જ સ્ટેજ પર લઈ આવે છે. આ ચાર વર્ષનું સાયકલ જાણે આખી દુનિયાના સ્પોર્ટ્સ વર્લ્ડની ધડકન છે.
તો યાદ રહ્યું ને? એકવીસ, છ અને ચાર. યોગથી મળતી શાંતિ, ક્રિકેટનો રોમાંચ અને ઓલિમ્પિક્સનું ગ્લોબલ પ્લેટફોર્મ. આ નંબર્સ આપણી કલ્ચરલ અને સ્પોર્ટ્સ લાઈફના કેટલાય મહત્વના પાસાઓ બતાવે છે.
તો જોયું, પ્રાચીન પ્રતીકોથી લઈને આજની માઇક્રોચિપ સુધી અને ધમધમતા શહેરોથી લઈને ગ્લોબલ ગેમ્સ સુધી, આ બધા ફેક્ટ્સ છે ને, એ અલગ અલગ દોરા જેવા છે. અને આ બધા દોરા જ્યારે ભેગા મળે ત્યારે એક જીવંત અને મલ્ટીડિમેન્શનલ દેશની એક અદ્ભુત કહાણી બને છે.
આ દસ ફેક્ટ્સ તો ખાલી એક ઝલક હતી. હવે વિચારો કે ભારત જેવા આટલા મોટા અને ડાયવર્સ દેશની આખી તસવીર જોવી હોય તો આ લિસ્ટમાં હજી કયો ફેક્ટ ઉમેરવો જોઈએ? એવી કઈ એક વાત છે જેના વગર આ પિક્ચર અધૂરું છે? બસ, આ જ સવાલ સાથે વધુ જાણવાની અને શોધવાની આપણી સફર ચાલુ રહે છે.